કોઈ મોળું કર્મ ન કરવું. આ જગતમાં હું તમે બધા આવ્યા છે ને ભાઈ, ઈશ્વરનું ભજન ને ભક્તિ કરતા રહેવા, વારે વારે હવે જન્મવું ન પડે ને એટલું ધ્યાન રાખવું. મોળું કામ તો જિંદગીમાંય ન કરવું ક્યારે. હા, એ તો આજથી નિયમ લઈ લેવો, હરામનું લેવું જ નહીં, ખોટું કરવું નહીં, ચોરી નહીં, લૂંટ નહીં, દગાદુગી નહીં, ભેળસેળ નહીં, મફતની કોઈની ચાય ન પીવી લેવા દેવા વિનાની. હા, એટલે અમારે જો આ દેવું ભગતના બધા ભક્તો પોરબંદરથી આવ્યા છે, જમવાનો બહુ આગ્રહ કરું તોય ના પાડે. મને કે અમે બને ત્યાં સુધી બહાર જમતા નથી. હા, એટલે જેને જેને કોકની લારીએ જઈને સીધું ખાવાની ટેવ હોય અને બોર લેવા ગયા હોય કે રાવણા લેવા ગયા હોય, પહેલાં તો માળો ચાર ખાઈ જાય, પછી કે તારા રાવણા તુરા છે એમ કરીને બીજી લારીએ જાય, ન્યા ચાર ડાબે, એમ કરીને દહ બાર ખાઈને લીધા વિના વયો જાય. આ આવા આવા આવું ટેવું ન રાખવી, મફતનું કોઈનું લેવું જ નહીં. હા, કોઈની લારીએ જઈને સીધા ઊભા રહ્યો લાઈવ પકોડું નહીં. હા, એને બિચારાને પછી હું ધર્મે ધર્મે દેવું પડે. હા, પરાણે પરાણે દેવું પડે, કાંઈ ભાયાળે ન દેતો હોય. હા, પછી હરામનું ખાવું એ સારું નહીં. નીતિનું ખાવું, પરસેવાનું ખાવું, મહેનતનું ખાવું. આ જન્મ ફરીને હવે લેવો નથી, છેલ્લો જન્મ કરવો. અહીંયા ફરીને આવ્યા તો હક નહીં આવે. એક.